શિક્ષક હિત રક્ષક સમિતિ દ્વારા 100% મતદાન કરે તે માટે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો. શિક્ષક હિત રક્ષક સમિતિ દ્વારા 100% મતદાન કરે તે માટે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો. આજે શહેરની એક ખાનગી હોટલમાં વડોદરા શહેરના વિવિધ સ્કૂલો તથા શહેરના કોચિંગ ક્લાસના સંચાલકો મોટી સંખ્યામાં વિચાર ગોષ્ઠીના કાર્યક્રમમાં જોડાયા હતા. શિક્ષક હિત રક્ષક સમિતિના અગ્રણી અને પૂર્વ શિક્ષણ સમિતિ ચેરમેન દિલીપસિંહ ગોહિલે જણાવ્યું હતું કે ભારતીય સંસ્કૃતિ અને સનાતન ધર્મની રક્ષા કાજે દરેક નાગરિકે મતદાન ફરજિયાત કરે તેવું આહવાન કર્યું હતું અને ઉપસ્થિત શિક્ષકો પાસે સોશિયલ મીડિયા પર મતદાનની અપીલ કરાવાઈ હતી. આજના કાર્યક્રમમાં પારુલ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર પવન દ્વિવેદીએ મતદાન કરવું શું કામ જરૂરી છે તે સમજાવ્યું હતું. દરમિયાનમાં વડોદરા લોકસભાના ભાજપાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ નરેન્દ્રભાઈ મોદીના વિકસિત વિઝન મોડલની વાત કરી હતી અને ભારતીય સંસ્કૃતિ અને સનાતન ધર્મની રક્ષા માટે નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવા માટે બધા મિત્રો મતદાન કરે તેવી અપીલ કરી હતી. આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ તથા સેનેટ મેમ્બર નવીનસિંહ જેતાવત, ભાવિન ઉપાધ્યાય, હર્ષિલ રબારી, રાયસી દાહિમા સહિત અનેક યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થીઓ, નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
Joshi છે. અહીંયા શિક્ષક હિતરક્ષક સમિતિ દ્વારા આજે જે મતદાન જાગૃતિનો અભિયાન છે એની અંદર આપ શું સંદેશ આપવા માંગશો?
આજે વડોદરા ખાતે શિક્ષક હિતરક્ષક સમિતિ એક એવી સંસ્થા છે કે જે શિક્ષકોના હિત માટે સદાય કાર્ય કરતી હોય છે. એમના દ્વારા આજે મતદાન જાગૃતિનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેની અંદર શિક્ષકો સાથે આદરણીય મોદી સાહેબના વિકસિત ભારતના સંકલ્પને લઈને એમની સાથે ગોષ્ઠી કરી અને વડોદરાને લગતા ઘણા પ્રશ્નો વિશે પણ ચર્ચા કરી અને ખૂબ જ સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં મતદાન જાગૃતિ વિશે ચર્ચા થઈ.
નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણી સાથે દિલીપસિંહ ગોહિલ છે, જેઓ શિક્ષણ હિતરક્ષક સમિતિ એના અગ્રણી છે અને શિક્ષકો દ્વારા 100% મતદાન થાય એવો એક અનોખો પ્રયોગ આ જુદી જુદી શાળાના શિક્ષકો, સ્કૂલના, કોલેજના શિક્ષકો દ્વારા કરવાના છે. આખો કાર્યક્રમ કેવી રીતે છે એ આપણે દિલીપસિંહ ગોહિલ પાસે સાંભળીએ.
નમસ્કાર દર્શક મિત્રો, આજરોજ વડોદરા શહેરના સૌ ગુરુજનો કે જે કોઈને કોઈ કોચિંગ ક્લાસ સાથે જોડાયેલા છે, ક્યાંક સ્કૂલ કોલેજમાં શિક્ષકો છે, આ શિક્ષકો કે જે પોતાના વિદ્યાર્થીઓ અને વાલીઓ સાથે સીધા સંપર્કમાં છે. આશરે 200થી વધારે શિક્ષકો છે અને દરેક શિક્ષકની એવી ક્ષમતા છે કે આશરે 2થી 5 હજાર લોકો સાથે સીધો સંપર્ક ધરાવે છે. આ બધા જ શિક્ષકો 7મી તારીખે આપણા શહેરીજનો લોકસભાના ઇલેક્શનમાં ખૂબ મોટું મતદાન કરે એટલે મતદાન કરવા માટે જે છે આહવાન કરવાના છે. બધા જ શિક્ષકો આ કાર્યક્રમ દરમિયાન પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર, એટલે પછી ફેસબુક હોય, ઇન્સ્ટા હોય કે પછી ટ્વિટર હોય, એના ઉપર જે છે એક સાથે એક જ સમયે જે છે એ પ્રમાણેની પોસ્ટ મૂકવાના છે કે વડોદરાના વિકાસ માટે, ભારત દેશના વિકાસ માટે, ભારતીય સંસ્કૃતિની રક્ષા કાજે, આપણો સનાતન ધર્મ છે એની રક્ષા કાજે 7મી તારીખે પછી બધા શહેરીજનો જે છે એક સાથે ખૂબ મોટું મતદાન કરે, મતદાન અવશ્ય કરે અને ફરજિયાત કરે એવું આહવાન કરવાના છે.
આપનું નામ?
દિલીપસિંહ ગોહિલ, પૂર્વ શિક્ષણ સમિતિ ચેરમેન, શિક્ષક હિતરક્ષક સમિતિનો સભ્ય.
Subscribe now and press the bell icon. Never miss an update.